નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગુજરાતની અંદર વાત જો કરવામાં આવે તો નવસારી, વલસાડ, વડોદરા, ભરૂચ, ગોધરા તેમજ મહારાષ્ટ્રના રાજ્યની અંદર પોલીસની ખોટી ઓળખ આપી વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી નજર ચૂકવી સોનાના ઘરેણાં ઉતારી લેતી ઈરાની ગેંગના કુખ્યાત આરોપીઓને અંબેવલી મહારાષ્ટ્ર ખાતેથી મુદ્દામાલ સાથે ઝડપી પાડતી નવસારીની લોકલ ક્રાઇમ બ્રાન્ચ. વાત જો કરવામાં આવે તો સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ બિલીમોરા વિસ્તારમાં સાંજના સમયે છાસઠ વર્ષીય વૃદ્ધા મહિલા કે જે સરદાર માર્કેટ રોડ આનંદ સિનેમા પહેલા તીસરી ગલી પાસે ઊભા હતા, એ દરમિયાન એક સ્પોર્ટ્સ બાઇક પર બે વ્યક્તિ, એમ કરીને કુલ બે સ્પોર્ટ્સ બાઇક પર ચાર વ્યક્તિઓ આવ્યા હતા. પોતે પોલીસ છે એવી ઓળખ આપી મહિલાને કીધું હતું કે આગળ ભાઈ ચેઇન સ્નેચિંગ થાય છે, માટે તમે કામ કરો કે તમારા રૂમાલની અંદર તમારા બધા ઘરેણાં કાઢીને મૂકી દો. એટલે મહિલા હકીકતમાં એ લોકોને પોલીસ સમજી ગયા હતા અને સાથે જ એમણે સોનાની બંગડી તેમજ સોનાની વીંટી લઈ ને બધું રૂમાલમાં મૂક્યું હતું, જે આ ચેઇન સ્નેચરો ત્યાંથી લઈને ભાગી ચૂક્યા હતા. જે સંદર્ભે બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદને આધારે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો અને હ્યુમન ઇન્ટેલિજન્સ, સીસીટીવી સર્વે, ત્યારબાદ જે ઘટના ઉપર આ ઇન્સિડન્ટ બન્યો હતો એ ઘટનાની તમામ સંપૂર્ણ તપાસ આદર્યા બાદ એલસીબી પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી અને જે સંદર્ભે એમને એક લીડ મળી હતી કે મહારાષ્ટ્રની અંદર અંબેવલી ખાતે એક આ રીતેના આરોપીઓ રહે છે એવી વાત મળતા એમણે ત્યાં વર્કઆઉટ કર્યું હતું, ગ્રુપ ઓપરેશન કર્યું હતું મહારાષ્ટ્રની ટીમની સાથે મળીને, અને ત્યારબાદ પછીથી એ લોકો મહારાષ્ટ્રના અંબેવલી ખાતે ગયા હતા, જ્યાંથી એમણે આરોપી નંબર એક એવા બાદશાહ ખાન, કાઝી ખાન, બાબુ ખાન કે જે કલ્યાણ જિલ્લા થાણે મહારાષ્ટ્રના રહેવાસી છે તથા અયુબ ઉર્ફે ભૂરા ફૈયાઝ અઝમ શેખ કે જે પણ અંબેવલી રેલવે સ્ટેશન પાસે રહે છે, આ બેને સોનાના દાગીનાઓ સાથે ઝડપી પાડ્યા હતા. એટલું જ નહીં પણ જ્યારે એમની પૂછપરછ કરતા એલસીબી ખાતે લાવી અને એમની તપાસ હાથ ધરતા એમણે માલુમ પડ્યું હતું કે આજ સુધીમાં ચૌદ ગુનાઓને એ લોકો અંજામ આપી ચૂક્યા છે અને દર વખતે આ જ રીતે કરતા કે અંબેવલી મહારાષ્ટ્રથી પોતાની સ્પોર્ટ્સ મોટરસાયકલ ઉપર એ લોકો ગુજરાતના વિવિધ સ્થળોએ જતા અને ત્યાં જે રેકી કરી, રેકી કર્યા બાદ એમને કોઈ એકલવાઈ મહિલા કે જે વૃદ્ધ હોય એને એ લોકો ટાર્ગેટ કરતા હતા અને ટાર્ગેટ કરી અને ત્યારબાદ એ લોકો આ રીતે ગુનો આચરતા હતા. અને તમામ ચૌદે ચૌદ ગુનાની અંદર નવ ગુના તો ડુપ્લિકેટ પોલીસના જ એમની ઉપર નોંધાયા છે, જેની અંદર Vijalpur police station, Bilimora, Karelibaug, Ankleshwar, Vapi, Kej police station, Shivajinagar police station, Shrivant police station, L T Marg police station એમ કરી અને કુલ ચૌદ ગુનાઓ એમના વિરુદ્ધમાં નોંધાયા હતા. એ ચૌદે ચૌદ ગુનાની કબૂલાત એમણે કરી હતી અને આ પ્રમાણે લૂંટને એ લોકો ઓપ આપતા હતા અને ખાસ કરીને વૃદ્ધ મહિલા હોય, એકલવાઈ મહિલા હોય એને જ ટાર્ગેટ કરતા હતા. એમની પાસેથી કબજે કરેલા મુદ્દામાલની જો વાત કરવામાં આવે તો સોનાની બંગડી નંબર ત્રણ કે જેની વિગત થાય છે બેતાલીસ પોઈન્ટ ચાલીસ ગ્રામ, સોનાની ચેન એક જેનું વજન થાય છે પંદર ગ્રામ અને સોનાની વીંટી નંગ બે કે જેનું વજન થાય છે ચાર ગ્રામ. આમ કુલ્લે એકસઠ પોઈન્ટ ચાલીસ ગ્રામ સોનું કબજે કરવામાં આવ્યું છે, જેની બજાર કિંમત થાય છે પાંચ લાખ એકવીસ હજાર પાંચસો ને પચાસ. અને આ સંદર્ભે એમની વધુ પૂછપરછ કરતા, તપાસ કરતા હજુ બાર ગુનાઓ તો એમની વિરુદ્ધમાં મહારાષ્ટ્ર રાજ્યની અંદર નોંધાયા છે અને જે અંગે વધુ તપાસ હવે મહારાષ્ટ્રની પોલીસ કરશે. પણ ગુજરાતના બાર ગુનાઓની સાથે મળી કુલ બે ગુના એટલે કે કુલ ચૌદ ગુના, બાર ગુજરાતના, બે વાત જો કરવામાં આવે તો નવસારી જિલ્લાની અંદર બિલીમોરા અને વિજલપુરને સમાવેશ કરી લેવામાં આવે છે, કારણ કે વિજલપુરમાં પણ એમના વિરુદ્ધની અંદર એક ગુનો નોંધાયો હતો. અને જે સંદર્ભે આ પ્રમાણે કુલ ચૌદ ગુનાના બે આરોપીને નવસારી એલસીબી ટીમે પકડી પાડી અને એક સફળતા પ્રાપ્ત કરી છે. આ અંગે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટી સફળતા મળી છે. નવસારીની અંદર અગાઉ વિજલપુર પોલીસ સ્ટેશન અને બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર બે જુદી જુદી ઘટનાઓ બની હતી, જેની અંદર આરોપીઓ દ્વારા પોલીસની ઓળખાણ આપીને રસ્તા ઉપર જતી મહિલાઓને પોતાના સોના સુરક્ષિત રાખવાનું આશ્વાસન આપીને એ સોનાની ચોરી કરવામાં આવ્યું હતું. તે બંને ઓફેન્સીસની ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી અને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ બંને ઓફેન્સીસના બે આરોપીઓ બાદશાહ ખાન અને અયુબ ભૂરા શેખ, એ બંનેની એમ્બે વેલી પૂનાથી ધરપકડ કરવામાં આવી છે. તેમને આ ધરપકડનું ઓપરેશનની અંદર નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને થાને સિટી ક્રાઇમ બ્રાન્ચનું આ જોઈન્ટ ઓપરેશન હતું, જેની અંદર ત્રીસથી વધારે પોલીસ કર્મચારી અને બંને યુનિટ્સના ઇન્સ્પેક્ટર્સ પણ જાતે સામેલ હતા અને આ બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓની ધરપકડ કર્યા પછી આ નવ જેટલા ઓફેન્સીસ જો છે તે ડિટેક્ટ થાય છે, જો કે Vijalpur police station, Bilimora police station, Vadodara city police station, Bharuch district, Vapi, Beed Maharashtra, Pune અને મુંબઈ, આ નવ જેટલા એફઆઈઆર જો છે તે એફઆઈઆરનું ડિટેક્શન આ બંને આરોપીઓની ધરપકડથી થાય છે. એના સિવાય બીજા પાંચ જેટલા ગુનાઓ એમના દ્વારા આચરેલ હોવાની હકીકત સામે મળી છે. આ બંને આરોપીઓ ખિલાફ ઓલરેડી આ પાંચ અને સાત જેટલા એફઆઈઆર મહારાષ્ટ્ર સ્ટેટની અંદર જુદા જુદા ગુના નંબરથી રજિસ્ટર્ડ છે અને નવસારી પોલીસ દ્વારા નવસારીના બંને ગુનાઓ અને વલસાડ ડિસ્ટ્રિક્ટના એક ગુનાનો તમામ મુદ્દામાલ અંદાજિત બધું ભેગા મળીને પાંચ લાખ એકવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ બરામદ કરવામાં આવ્યો છે.
મુખ્ય આરોપી કોણ છે, કેવી રીતે?
આ બંને આરોપીઓની જો એમો છે તે મોટાભાગે ઈરાની ગેંગ તરીકે આ લોકો પોલીસ પાર્લન્સમાં ઓળખાય છે અને આમની એમો વિક્ટિમને પહેલાં ભરોસામાં લાવવાની હતી અને પોતાની પોલીસને રીતે ઓળખાણ આપે અને એમને પોતાની સેફટી માટે કંઈ ઇન્સ્ટ્રક્શન્સ આપે, જો કે એ સેફટીના ઇન્સ્ટ્રક્શન્સને લઈને આ આરોપી એમના કોન્ફિડન્સમાં આવી જાય અને પછી હાથની સફાઈથી એ કિંમતી મુદ્દામાલ જો છે એમના પોકેટમાંથી કે એમના પર્સમાંથી ચોરી કરીને આ લોકો ગુના આચરતા.
બીજા કોઈ આરોપીઓ?
અત્યારે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુમાં છે and we'll find out after the investigation.
गैंग में कितने लोग
આ ગેંગની અંદર બીજા લોકોની હોવાની પણ શક્યતા પોલીસને અત્યારે નકારી નથી શકાતી અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે અને જેવી રીતે બીજા લોકોના નામ આવશે અમે એમની આગળની ધરપકડ કરાવીશું.
गैंग में महिलाएं भी हैं?
અત્યાર સુધી એવી રીતે કે ભાઈ ગેંગની અંદર મળીને જો ક્રાઇમ કરતા હોય, મહિલાઓ હોય, એવી રીતેની કોઈ હકીકત સામે નથી આવી.
તો આ પ્રમાણે ગુજરાતમાં નવસારી, વલસાડ, વડોદરા, ભરૂચ, ગોધરા તેમજ મહારાષ્ટ્ર રાજ્યની અંદર પોલીસની ખોટી ઓળખ આપી વૃદ્ધ મહિલાઓને જ ટાર્ગેટ કરી નજર ચૂકવી સોનાના ઘરેણાં ઉતારી અને ભાગી છૂટતી ઈરાની ગેંગના બે કુખ્યાત આરોપીને અંબેવલી મહારાષ્ટ્રથી એલસીબી પોલીસે પકડી પાડ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.